વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી બાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી છે. જિગ્નેશ મેવાણીએ બોટાદ પોલીસ પર મુસ્લિમ સગીરને માર માર્યાનો આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું કે બોટાદમાં ચોરીના આરોપી 17 વર્ષના મુસ્લિમ સગીરને પોલીસ લઈ ગઈ અને પરિવારને કોઈ જાણ પણ ના કરી. બોટાદ પોલીસે તેને ઢોર માર માર્યો છે. પોલીસે નશામાં માર માર્યાનો મેવાણીએ આક્ષેપ કર્યો છે. હાલ સગીર ઝાયડસ ખાતે સારવાર હેઠળ છે, ત્યારે બીજી તરફ સરકાર પર પ્રહાર કર્યા છે. કહ્યું કે ઉદ્યોગપતિની આ સરકારે કામદારોની કામગીરીના કલાકો વધારીને કામદારોનું શોષણની ખુલ્લી છૂટ આપી દીધી છે. સરકારનો આ કાયદો અમાનવીય કાયદો છે. મહિલાને પણ રાતની શિફ્ટમાં કામ કરી શકશે એવી જોગવાઈ પણ કરાઈ હોવાથી મહિલાઓની સલામતી જોખમાશે. સરકારે આ વિધેયક પાછું ખેંચવું જોઈએ.
બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં આર્યન નામના 17 વર્ષના મુસ્લિમ યુવાનને બોટાદ પોલીસ થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ 17 વર્ષના આર્યન નામના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતને પણ આજે 4-5 દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. બોટાદના જિલ્લા પોલીસ વડા સાથે મેં 2 વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી 2 માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વીડિયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે. આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં સરકારી કચેરીઓમાં, ખાનગી એકમોમાં, ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં ક્યાંય પણ લઘુત્તમ વેતન લાગુ પડતું નથી. સરકારી કચેરીઓ જુઓ તમે, જિલ્લા સેવા સદન જુઓ કે સર્કિટ હાઉસ જુઓ, મોટાભાગના આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના કર્મચારીઓને મિનિમમ વેજ આપતા નથી, સેલેરી સ્લીપ આપતા નથી, એનો પીએફ કાપાતો નથી. આ ભયંકર શોષણ જાણે ઓછું હતું એમ કામદારોના કામના કલાક ઘટાડીને 8માંથી 6 કરવાના બદલે પૂંજીપતિઓની ચાપલુસી કરવામાં માનતી ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવામાં માનતી આ ગુજરાતની ભાજપ સરકાર ગુજરાતના શ્રમજીવીઓનું મહાભયંકર શોષણ કરવાના બદ આશયથી કામના કલાકો 8માંથી વધારીને 12 કરવા માટેનું, 12 કલાક સુધી લઈ જવા માટેનું બિલ લાવી છે. બિલમાં એવી પણ જોગવાઈ કરી છે કે બહેનોએ પણ રાત પાળીમાં કામ કરવાની છૂટ મળશે. અનેક અભ્યાસો પરથી પ્રસ્થાપિત થયું છે કે કામના સ્થળો પર દીકરીઓની, બહેનોની, માતાઓની સુરક્ષા નથી. એમની સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, સેક્સ્યુઅલ અબ્યુઝ અને ઇવન બળાત્કાર સુધીની અતિ ગંભીર, અતિ સંગીન ઘટનાઓ બનતી હોય છે. આ કામના સ્થળો ઉપર, ફેક્ટરીઓમાં, ઉદ્યોગોમાં જે બેન, દીકરી, માતાઓ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો ભોગ બનતી હોય છે, એમને ન્યાય આપવો, એમને પુખ્તા સુરક્ષા આપવી, આ બધામાં આપણી સરકાર, ગુજરાતની ભાજપ સરકાર ફેલ ગયેલી છે.